શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા. જો વાર્તા ક્રમાંક આઠવો માધવદાસ ક્ષત્રી કો અધૂરો હતો, જો આજ પૂર્ણ હોઈગો. જો કલ યહાં તક પ્રસંગ આયો હતો. જો यहाँ सो पाँच सौ कोस मार्ग पर विराजत है श्रीनाथ जी, तहाँ ते इनको दर्शन देत है। सो जो यह बात साची है तो तो इनके भाग्य को पार नहीं। तब रूप मुरारी आश्चर्य मानी के माधवदास सो पूछे, जो आज श्रीनाथ जी को कहा श्रृंगार हतो। तब रूप मुरारी सो माधवदास ने कहो, जो वागो तो आज जंगाली रंग को हतो, जो आज श्री बालकृष्ण जी श्रृंगार किए हैं। और हूँ सर्व श्रृंगार श्रीनाथ जी के माधवदास ने भैया रूप मुरारी के आगे कहे। એટલે આ જંગાલી જે રંગ છે એના વિશે મેં પ્રયત્ન કર્યો પણ મને મળ્યું નહીં. પણ પુષ્ટિ માર્ગમાં આ રંગનો વાઘો તે દિવસે શ્રી ગોવર્ધનનાથજીને ધારણ કરાવવામાં આવેલો અને રૂપ મુરારીને જે દર્શન થયા માધવદાસ ક્ષત્રિના અંચલ ફેરવતા, હવામાં વસ્ત્ર ફેરવી રહ્યા હતા, તે વખતે સંધ્યા આરતી હતી.
ગાયો ચરાવીને પાછા આવે ને જે આરતીનો ક્રમ છે પુષ્ટિ માર્ગમાં, તે આરતી હતી. પરંતુ રૂપ મુરારીને મનમાં થયું કે આજે આજે આ વાત કરે છે કે આવા દર્શન થયા, શું સાચા હશે? એટલે એણે કાગળ અને હાથમાં કલમ લઈ અને પછી નોંધવાનું શરૂ કર્યું, કેમ કે હવે એને કુતુલતા વધી. હવે એ શ્રી ગુસાઈજી પાસે જશે અને એમને મળશે અને એમને પૂછશે કે આ તારીખે આ તિથિએ શ્રી ગોવર્ધનનાથજીને શ્રી બાલકૃષ્ણજીએ શૃંગાર કર્યા હતા અને જંગાલી રંગનો વાઘો ધારણ કર્યો હતો અને આ બધા શૃંગાર હતા. એટલે આજે માધવદાસ ક્ષત્રિયે જ્યારે કુપર્ણ ઉડાડ્યો ઉડાયો આકાશમાં, એટલે હવામાં ફંગોળ્યો આનંદ સાથે, એ વખતે સંધ્યા આરતીના દર્શન થઈ રહ્યા હતા. પરંતુ રૂપમુરારીએ પૂછ્યું એટલે શૃંગારનું જે દર્શન પણ માધવદાસે કર્યું હતું કે શૃંગાર થઈ રહ્યા છે તો બાલકૃષ્ણજી કરી રહ્યા છે શ્રી ગોવર્ધનનાથજીના. એ પ્રસંગ કાલે વિસ્તારથી વર્ણવ્યો. એટલે કે જે દર્શન આઠે સમાના ગોવર્ધનનાથજીના ગોવર્ધન પર્વત ઉપર જે વૈષ્ણવો કરતા, એ જ દર્શન અહીંયા અફઘાનિસ્તાનથી માધવદાસ ક્ષત્રી કરતા. એટલે એ દિવસે સંધ્યા આરતીના સમયે પછી આ પૂછ્યું, પણ આપે શૃંગાર વખતનું કહ્યું કે શૃંગાર વખતનું પણ કંઈક કહો. એટલે શૃંગાર વખતે પણ જે દર્શન કર્યા હતા એનું સ્મરણ કરી અને પછી માધવદાસ ક્ષત્રિયે કહ્યું કે આજે તો શ્રી બાલકૃષ્ણજીએ શૃંગાર કર્યો હતો. પાછે રૂપ મુરારીદાસને વહ દીન લીખી કે વહ શિંગાર લીખી વહ બાલક હું કો નામ લીખી રાખ્યો. પાછે રૂપ મુરારી સો માધવદાસને વિનંતી કરી, જો રૂપ મુરારીદાસજી ને બાલક એટલે એ વખતે નાના હશે હો, બાલકૃષ્ણજી પણ યુવાન હશે, કિશોર તરુણ એવી અવસ્થા હશે.
આપણે ચિત્ર જે જોઈએ છે બાલકૃષ્ણજીનું, એ કદાચ થોડાક વયમાં વધારે હોય, પણ આ તો બાલક હશે એ વખતે, કારણ કે એ વખતની વાત છે. માધવદાસને વિનંતી કરી જો રૂપ મુરારીદાસજી, અબ તુમ મો પર કૃપા કરી કે મેરે ઘર પધારો. પાછે રૂપ મુરારીદાસ કે મનુષ્ય પાછે રહે હતે. તાસો એક મનુષ્ય માધવદાસ की હાટ ઉપર ઉનકો देखवे को बैठायो और आपू तो रूप मुरारी उन माधवदास के साथ उनके घर गए। तब माधवदास ने रूप मुरारी सो विनंती करी जो आप मोह पर कृपा करी के आज रसोई यहीं करो, પાત્ર માટી કે કોરે મંગાઈ કે જલ નયો મંગાવો. કેટલું એ વખતે પુષ્ટિ માર્ગના નિયમો પાળવાનું હતું કે જે અત્યારે આપણે શ્રવણ કરીએ તો આનંદ થાય, પણ એ કેટલું કઠણ હતું. એવું નહીં કે અફઘાનિસ્તાનમાં છે એટલે ક્યાંય પણ હોય, પાત્રો માટીના કોરા મંગાયા, કેમ કે આ સ્થળ એવું છે, મ્લેચ્છોનું છે, એટલે એ કારણથી ગમે તે કારણથી નવ અને જળ પણ નવું મંગાવ્યું, એ જળ ત્યાં હતું એ ના ચલાવ્યું. તબ રૂપ મુરારીને માધવદાસ સો કહ્યો જો જલ પાત્ર સબ તુમ્હારો સરંજામ હમારે કામ આવી જાએગો. કારણ કે આ હજુ છે ને, આ આ એટલા માટે મંગાવ્યું કે અત્યારે પોતે જે દેશમાં રહે છે એ દેશની જે છાપ છે એ સારી નથી. મ્લેચ્છોનો દેશ એ સારી છાપ ના કહેવાય, કારણ કે એ લોકો ગાયને પણ નથી માનતા, માતા પશુ જ માને છે, અને અભક્ષ્ય અને અપેય એ બધું એ લોકો લે છે. એટલે અહીંયા એમના મનમાંથી ક્ષોભ કાઢવા માટે કહ્યું તો એ કહે છે કે ના ના, તમારું તો ચાલશે, કારણ કે જેમને ગોવર્ધનનાથજી દર્શન આપતા હોય એ પછી જેવું તેવું ના ખાતા હોય, એટલો વિશ્વાસ છે કે એ જેવા તેવા માણસો ના આવતા હોય એના ઘરમાં. એટલે એમણે કહ્યું કે ના, તમારું પાત્ર અને તમારું જળ ચાલશે, કશું નવું મંગાવવાની જરૂર નથી. આ એક વિવેક થયો. પાછે રૂપ મુરારી તહાં સ્નાન કરી રસોઈ કરી શ્રી ઠાકોરજી કો ભોગ સમર્પી કે માધવદાસ કી હાટ ઉપર સો વા દૂસરે વૈષ્ણવ કો બુલાઈ ભોગ સરાઈ વા વૈષ્ણવ સહિત રૂપ મુરારી દો જનેન ભરી ભાંતિ સો પ્રસાદ લિયો. એટલે કે આપણે રૂપ મુરારીદાસનું જો સ્મરણ કરી લઈએ તો એ જ્યારે સેવક થયો ત્યારે બાદશાહનો શિકારી તરીકે આવેલો વ્રજમાં અને બાજનો શિકાર કરેલો અને પછી એમ ગોવિંદ કુંડ ઉપર શ્રી ગુસાઈજીના દર્શન થયા હતા અને શ્રી ગુસાઈજીના શરણે આવ્યો ત્યારે શ્રી ગુસાઈજીએ કૃપા કરીને ગોવિંદ કુંડમાં સ્નાન કરાવીને પછી એને કોરા વસ્ત્રો પહેરાવીને નામ આપ્યું હતું. એટલે નામ એ કેટલું બધું મોટું છે એનો મહિમા અહીંયા પ્રગટ કર્યો. એક પ્રસંગ એવો બી આવશે કે જેમાં જે અષ્ટાક્ષર છે એમાંથી શું મહિમા છે એનો અને બ્રહ્મ સંબંધ છે એનો શું મહિમા છે. પણ અહીંયા એક વાત બહુ સ્પષ્ટ થઈ ગઈ કે આ રૂપ મુરારીદાસને શ્રી ગુસાઈજીએ બ્રહ્મ સંબંધ નથી આપ્યો. તો આનો અર્થ બહુ સ્પષ્ટ થઈ રહ્યો છે. હવે આટલા વખત પછી મને પણ સમજાઈ રહ્યો છે કે જેને માથે સેવા પધરાઈ છે એને બ્રહ્મ સંબંધ ખૂબ જ જરૂરી છે, પણ જેને માથે સેવા નથી પધરાવી એવા જે જીવો છે જેમને કારણે એમને મ્લેચ્છ દેશમાં રહેવાનું થતું હોય, અથવા તો આ શિકારી હતો પહેલાં એને બાદશાહની ચાકરી કરવી પડતી હોય, અથવા જેમ પીરજાદા પીરજાદી અને અલી ખાન પઠાણ, જેમ પેલી કુંજરી એને તો છેલ્લે નામ સંભળાવેલું, તો એવા સમયે આપ નામ સંભળાવો છો એટલે તો પણ એમનો લીલાનો અધિકાર થઈ જાય છે. અહીંયા બ્રહ્મ સંબંધની પણ આવશ્યકતા રહેતી નથી, કારણ કે આપ પૂર્ણ પુરુષોત્તમ છો. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ, આપ સંકલ્પ કરો એ થાય. એટલે અહીંયા નામ માત્ર રૂપ મુરારીને સંભળાવ્યું છે અને એવી જ રીતે માધવદાસ ક્ષત્રિને પણ અહીંયા નામ જ સંભળાવેલું છે અને બ્રહ્મ સંબંધ કરાવ્યો છે કે નહીં એ જોઈ લઉં, પણ માથે સ્વરૂપ નથી પધરાવેલું. જેવી રીતે રૂપ મુરારીદાસને પણ સ્વરૂપ નથી પધરાવેલું. તો આપણને એમ થાય કે તો પછી આ કોણે ભોગ ધર્યો? નથી રૂપ મુરારીદાસ પાસે સ્વરૂપ કે નથી માધવદાસ ક્ષત્રિ પાસે કોઈ સ્વરૂપ. અને હા, અમને બ્રહ્મ સંબંધ પણ થયો છે માધવદાસ ક્ષત્રિને. એટલે આ લીલા સમજાતી નથી મને કે રૂપ મુરારીદાસને ખાલી નામ જ આપ્યું છે અને માધવદાસને નામ બ્રહ્મ સંબંધ બંને છે, પણ સ્વરૂપ કોઈના માથે નથી. અને અત્યારે બંને રસોઈ રૂપ મુરારીદાસે ત્યાં સ્નાન કરી, રસોઈ કરી, શ્રી ઠાકોરજીને ભોગ સમર્પીને માધવદાસની હાટ ઉપર દૂસરા વૈષ્ણવોને બીજા વૈષ્ણવોને બોલાવી ભોગ સરાવી તે વૈષ્ણવો સહિત રૂપ મુરારીદાસે દો જનેન ભલી ભાંતિ સો પ્રસાદ લીયો. એટલે અહીંયા તો પછી કોને ધર્યું? તો આ સંદેહ દૂર કરવા માટે અનેકવાર આ પ્રસંગ આવ્યો છે, ત્યારે આપણે એટલું અનુમાન કરી શકીએ છીએ કે જો સ્વરૂપ જ માથે નથી પધરાવ્યું, છતાંય જાણે અપરસમાં સ્નાન કરી ભોગ ધરી અને પછી સમર્પ્યો અને સરાયો, તો એ મનોમન ગોવર્ધનનાથજીનું સ્મરણ કરી અને ભોગ ધર્યો એવું જાણવું. પાછે રૂપ મુરારી અપને ડેરા આઈ વાહી સમય રામદાસજી ભીતરિયા કો વે સબ સમાચાર લીખી પત્ર મેં એક ધરુ મનુષ્ય પઠાયો. હવે રામદાસજી એટલે ગોવર્ધનનાથજીના ભીતરિયાજી, એમને પેલો શૃંગારાજનો અને જે વસ્ત્રનો રંગ ને બધું હતું નોંધેલું, એ પત્ર આખો લખી અને મોકલી દીધો એક વ્યક્તિ પાસે કે તમે અત્યારે ગુજરાત ભારત જાઓ, વ્રજ જાઓ, ગોવર્ધન પર્વત ઉપર જાઓ, ત્યાં ભીતરિયાજીને આ પત્ર આપો. સો પત્ર રામદાસ પાસ આવ્યો. તા પત્ર કો રામદાસજી બાંચી કે વા દિના કો શૃંગાર વાગો શ્રી ગુસાઈજી કે બાલક કો નામ સબ આછી ભાંતિ લીખી પઠાયો. સો પત્ર લેકે મનુષ્ય રૂપ મુરારીદાસ પાસ આયો. तब रामदास जी के पत्र के सब समाचार और माधवदास के बचन वा दिन के दोन की एक વિધિ મિલી આવી. એટલે હવે અહીંયાથી જે પત્ર ગયો એમાં એવું જાણવા માગ્યું હતું કે ભાઈ આ દિવસે આ તિથિએ ગોવર્ધનનાથજીને શૃંગાર કોણે કર્યો હતો અને કયા રંગના વસ્ત્ર વાઘા અને શૃંગાર હતા, તો એ બધું લખીને રામદાસજીએ મોકલ્યું અને બધું સરખું મળતું આવ્યું. એટલે કે જે અહીંયાથી દર્શન કર્યા હતા અને જે વર્ણન થયું હતું એ અને રામદાસજીએ ત્યાં જે નોંધી રાખ્યું હતું કે આ દિવસે શ્રી બાલકૃષ્ણજીએ શૃંગાર કર્યો હતો અને જંગાલી રંગનો વાઘો અને આ આ વસ્ત્ર અને આ અલંકાર, એ બધું મળતું આવ્યું. તબ રૂપ મુરારી ઉન માધવદાસ કી બહોત હી સરાહના કિએ जो या वैष्णव के बड़े भाग्य है, जो ये रहत है तो काबुल में और इनको मन दृष्टि ब्रज में है, ताते इन समान को भाग्य पुरुष और नाही है। બસ આ છે પૂર્ણ પુરુષોત્તમ અવતાર શ્રી ગુસાઈજીના કૃપાનું બળ કે આવું કહી દીધું મુરારીદાસે કે ઇન સમાન કો ભાગ્ય પુરુષ ઓર નાહી હૈ. બીજો કોઈ વ્યક્તિ આવો ભાગ્યશાળી નથી કે જેને ગોવર્ધન પર્વતનું એક પગથિયું ચડ્યા વગર ગોવર્ધનનાથજીના દર્શન અહીંયાથી થાય છે. અને ત્યાં જે ચડે છે એમાં મેં ગઈકાલે કહ્યું એમ, ટેરો ખુલે પછી દર્શન થાય. ગોવર્ધનનાથજીના શૃંગાર કરતા હોય ત્યારે તો ટેરો હોય, આજે તો એ વખતે પણ દર્શન થાય છે. એટલે આવું ભાગ્ય બીજા કોનું કોઈનું નથી. શ્રી ગુસાઈજી આપો કૃપા કરી કે ઇનકો દિવ્ય દ્રષ્ટિ દિએ હૈ, તાતે યા સુખ કો પ્રભુન કી કૃપા તે અવલોકન કરત હૈ. યહ કાબુલ કિતની દૂરી અનાર્ય દેશ હૈ. અનાર્ય એટલે જ્યાં આપણી હિન્દુ સંસ્કૃતિ, આર્ય સંસ્કૃતિ નથી, જ્યાં તમને કોઈ દિવસ નોરતા આવે તો આપણે અહીંયા જેમ ભૂતલ ઉપર ભારતમાં અહીંયા માતાજીના ગરબા અત્યારે જે થઈ રહ્યા છે એવું ત્યાં ના થઈ શકે. ત્યાં નોરતા આવે ને જાય તો એ ખબર ના પડે. અનાર્ય દેશ એટલે આમાં એકલો આ નહીં ગણવો Afghanistan, America, Australia, Canada, Abu Dhabi, U A E, Saudi Arab, આ બધા દેશોમાં જો કે હવે તો બધે થાય છે. આપણે વૈષ્ણવ ખૂબ પ્રમાણમાં છે બધા જ દેશોમાં અને ખૂબ બધા સમૂહમાં રહે છે, એટલે એ તો ના કહી શકાય કે હવે નથી થતું એમ, પણ એ વખતે એમ કહી શકાય કે આ અનાર્ય દેશ હે તહાં, એટલે ત્યાં કોઈ આપણા ભારતના દેશના જે ઉત્સવો છે એ એનો આનંદ છે એ ત્યાં એટલો બધો આસાનીથી ના મળી શકે, કારણ કે દેશની માન્યતા જુદી છે. એ લોકો નથી માનતા સગુણ સાકાર ભગવાનને જ નથી માનતા. એ લોકો તેમના નિરાકાર નિર્ગુણ અલ્લાહને માને છે અથવા ક્રાઇસ્ટ જીસસને માને છે. એટલે ત્યાં તો આવી જે ઉત્સવોની આનંદની જે હેલી અહીંયા ભારતમાં વરસે છે એની ત્યાં બૂંદ પણ ના પડી શકે, એવો એનો વિરોધાભાસ છે. અને ત્યાં દર્શન થઈ રહ્યા છે તો આનો ભાગ્ય કો કહા કહનો, એટલે આના ભાગ્યનું શું કહેવું. એટલે આ પ્રસંગમાં બસ હવે અહીંયા વિરામ થશે, એક જ પેરેગ્રાફ છે. એ પહેલાં હું એટલું જરૂર કહીશ કે હમણે હમણે જ જે પ્રસંગ ગયો માર્ગની સ્થિતિવાળો, જેમાં ઓગણીસો ને ચોરાણુંની સાલ ઈસવીસન માર્ગની સ્થિતિ પૂરી થઈ એવું સ્વયં શ્રી હરિરાયજીએ સિદ્ધ કર્યું. શ્રી ગોકુલનાથજીને જે જડાઉ કુલે ધર્યા પરમાનંદ સ્વામી જે હતા એમના નામધારી વૈષ્ણવ, એમની પાસેથી સિદ્ધ કરાવીને અને પચાસ વર્ષની જે વિશેષ માગણી કરાવી માર્ગની સ્થિતિ માટે, એ ગણતરી કરતા ઓગણીસો ને ચોરાણુંમાં માર્ગની સ્થિતિ પૂરી થઈ. પરંતુ શિક્ષાપત્રમાં ઠેર ઠેર હરિરાયજીએ જે માર્ગની સ્થિતિ પૂરી થયા પછી વૈષ્ણવો ભૂતલ પર હશે એમને કોઈ પણ દુઃખનો સામનો કરી શકાય એ માટેનું સમાધાન આપે કર્યું છે શિક્ષાપત્રમાં વારંવાર. અને એ શબ્દ છે, કારણ કે આપ જાણતા હતા, આપનું કર્તવ્ય એ જ હતું, આજ્ઞા પણ એવી જ હતી શ્રી ગોકુલનાથજીની કે આપ એવા સાહિત્યો રચો કે જેથી બધી જ જાતિના લોકોને એનો સમાધાન અને લાભ મળે. એટલે આપે તો પંજાબી, ગુજરાતી, રાજસ્થાની એમ કરી અને અનેક અનેક ભાષાઓમાં રચ્યું છે અને આપે આયુષ્ય એકસો પચીસ વર્ષનું ભોગવ્યું છે. પણ આ બધું ફક્ત ને ફક્ત વૈષ્ણવોના આવનારા સમયમાં થતા પ્રશ્નોના સમાધાન માટે. એટલે આપે આ પણ કહ્યું છે બધી જગ્યાએ કે માર્ગની સ્થિતિનું દુઃખ, એમ જે દુઃખોના વર્ણન કર્યા છે એમાં માર્ગની સ્થિતિનું દુઃખનું વર્ણન કરીને પછી એનું સમાધાન આપે જ બતાવી દીધું છે. તો આના બે બે વસ્તુ પુરવાર થઈ જાય છે કે માર્ગની સ્થિતિનું દુઃખ એ અનુભવ થતો હોય એ સમયે પણ વૈષ્ણવો ભૂતલ પર બિરાજતા હશે. એટલે કે આ ઓગણીસો ચોરાણું પછીના જે વૈષ્ણવો અત્યારે જ્યાં સુધી વલ્લભકુલ છે ભૂતલ પર ત્યાં સુધી તો માર્ગની સ્થિતિ કેવી રીતે પૂરી થઈ જાય. પણ માર્ગની સ્થિતિનું દુઃખ એટલે એવું બની શકે કે ઠાકોરજીનું સાનુભાવ બતાવવું એ પણ હવે બંધ થયું હોય, આટલું થઈ શકે સમાધાન. પણ માર્ગની સ્થિતિના દુઃખનું સમાધાન જો લખ્યું હોય તો એનો અર્થ તો એવો જ થયો કે માર્ગની સ્થિતિ પત્યા પછી પણ વૈષ્ણવોને કોઈ દુઃખ કે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે એનું સમાધાન હરિરાયજીએ ગોકુલનાથજીની પ્રેરણા, કૃપા, આશીર્વાદથી કહ્યું છે કે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું સ્મરણ ભજન કરવા માત્રથી જીવનું માર્ગની સ્થિતિનું દુઃખ ચાલ્યું જશે. આનો અર્થ જ એવો થયો કે ઓગણીસો છન્નું પછીના જે વૈષ્ણવ બ્રહ્મસ્વરૂપ પહેલાં લઈ ચૂક્યા છે એ અને હવે જે નવા લઈ રહ્યા છે એ, એમને હવે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું સ્મરણ કરવું એ જ એકમાત્ર કર્તવ્ય બચ્યું છે. આ સમજાય અને વંદન છે. અને એટલે આ એક દોડ મને આજે યાદ આવે છે કે હવે તો ખરેખર આ જે સ્થિતિ પછી જે જીવો છે એને જો ખરેખર જુઓ, લીલામાં પ્રવેશ કરવો એમાં તો કોઈ શંકા જ નથી. જ્યાં સુધી વલ્લભકુલ ભૂતલ પર છે અને બ્રહ્મ સંબંધ અને નામ આપે છે ત્યાં સુધી તો સાક્ષાત આ પુષ્ટિ માર્ગ શરૂ થયો તે વખતથી જ નક્કી થયેલું છે કે ભૂતલ પર જ્યાં સુધી વલ્લભકુલ, કારણ કે ગોવર્ધનનાથજી આજ્ઞા કરી છે કે આપના વંશ, આપ અને આપના વંશ થકી જે જીવ શરણે આવશે એનો અમે અંગીકાર કરીશું, એનો અમે ત્યાગ નહીં કરીએ. અને આ પ્રસંગમાં આપે આ દોહરાયું છે જ્યારે રામાનંદ પંડિત જલેબીનો ભોગ ધર્યો તે વખતે ગોવર્ધનનાથે જ કહ્યું કે અમે એટલા માટે આ જલેબી અંગીકાર કરી કે અમે કેવી રીતે ત્યાગ, વલ્લભ કે અમે ત્યાગ કરી દીધો છે એનો, તો ગોવર્ધનનાથજી કે પણ અમે ત્યાગ કેવી રીતે કરી શકીએ, અમે તો વચન આપેલું છે કે આપ અને આપના વંશથી જે જીવોને અંગીકાર કરીશું એનો કદી પણ ત્યાગ નહીં કરીએ. એટલે હવે આપણે સમય જે આવ્યો છે એમાં જે ગોકુલનાથજીએ જે ભાવ હરિરાયજીના હૃદયમાં સ્થાપ્યો છે એનું ધોળ આટલું જ થાય કે વલ્લભ ગુણ લાગાતી જાતું હે રસના હે રસના વાલા, વલ્લભ ગુણ લાગાતી જાતું હે રસના. એટલે વલ્લભ એટલે વિઠ્ઠલ એક જ છે, વિઠ્ઠલ એટલે ગુસાઈજીના ગુણ લાગાતી જાતું હે રસના હે રસના વાલા, ખોટી ખર્ચે જોતું વાણી અંતે થઈ જવાનું પાણી, હે રસના હે રસના વાલા, વલ્લભ ગુણ લાગાતી જાતું હે રસના હે રસના વાલા, ખોટો લવારો આયુષ્ય કાપે જિંદગીને ઓછી કરી નાખે, જોડાઈ જાતું વલ્લભ જાપે હે રસના હે રસના વાલા, વલ્લભ ગુણ લાગાતી જાતું હે રસના હે રસના વાલા. તો હવે એક માત્ર મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું સ્મરણ કરવા માત્રથી પણ માર્ગની સ્થિતિનું દુઃખ નિવૃત્ત થઈ જાય છે એવું આપ શ્રી હરિરાયજીનું ગોકુલનાથજીના હૃદયના ભાવનું જ વચન છે. અને આ હવે અત્યારે આ વાર્તા પ્રસંગ અહીંયા વિરામ થઈ રહ્યો છે. ભાવ પ્રકાશમાં કહ્યું, સો યા વાર્તા મેં યહ સિદ્ધાંત જતાયો જો પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ કો દેશ કાલ કર્મ બાધા કરત નાહી, जहां अपने प्रभु सुख सो विराजे वाही देश वैष्णव के लिए उत्तम है। क्यों? जो म्लेच्छ देश में हूँ प्रभु अपने जन को या प्रकार अनुभव जतावत है, ताते वैष्णव को एक सेवा ही को आश्रय करनो। और प्रथम माधवदास हरिदास हरिद्वार में श्री गुसाई जी पास नाम पाए हते।
તા પહેલે શ્રી ગુસાઈજી તા પહેલે શ્રી ગોકુલજી ઓર વૃંદાવન વ્રજ કછુહ માધવદાસને દેખ્યો ન હતો. સો શ્રી ગુસાઈજી પાસ નામ પાયે પાછે સર્વ દર્શન કર્યો. જો હવે ફરી વર્ણન થયું ને અહીંયા ગોકુલનાથજીનું, આ ગોકુલનાથજીના શબ્દો છે. એમાં એવું કહ્યું કે નામ પામ્યા હતા, અને જ્યારે પેલામાં હરિરાયજીએ ભાવપ્રકાશમાં નામ નિવેદન એવું લખ્યું છે, પણ ખરેખર તો નામ જ પામ્યા છે. એટલે આ મ્લેચ્છ દેશના જીવો માટે આવી જ રીતે કૃપા કરતા, ભ્રમસંબંધ ન આપતા. એટલે અત્યારે એ બધું વાતનો પ્રસંગ ગોકુલનાથજી દર્શન કરાવી રહ્યા છે કે એ પહેલાં તો એને વ્રજની ખબર પણ નહોતી અને એણે નામ પામ્યો એવું કહે છે ગોકુલનાથજી. એ પછી તો એ એ તો પોતાના કાબુલ આવી ગયો, પાછે આપણે દેશ કાબુલ ગયે, એણે વ્રજ સરખું જોયું જ નથી. તહાં પ્રભુન કી કૃપા એસી ભઈ જો શ્રીનાથજી માધવદાસ કો વહાં દર્શન દેન લાગે और श्री गुसाई जी माधवदास के हृदय में अलौकिक लीला स्थापित अपने प्रताप ते करे। ताते ये माधवदास हृदय की अलौकिक दृष्टि सो सर्व देखन लागे। सो वे माधवदास श्री गुसाई जी के ऐसे कृपा पात्र भगवदीय हते। તાતે ઇનકી વાર્તા કहाँ તાઈ કહીએ. હવે આવતીકાલે વાર્તા ક્રમાંક નવ આવશે. અબ શ્રી ગુસાઈ જી કે સેવક હરજી કોઠારી, ભાઈલા કોઠારી કે ભતીજા, રાજનગર અસારવા में रहते, तिनकी वार्ता को भाव कल। श्री गुसाई जी परम दयाल की जय हो। श्री गोवर्धन नाथ की जय हो।